ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ચીટિંગના ગુનામાં છેલ્લા 20 વર્ષથી નાસતા ફરતા આરોપીને નાગપુર, મહારાષ્ટ્ર ખાતેથી ઝડપી પાડતી એસઓજી ભરૂચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ ભરૂચનાઓ દ્વારા ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની જળવાઈ રહે, જેથી અસામાજિક પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખવા અને વિવિધ ગુનાઓમાં ભરૂચ જિલ્લાના તથા જિલ્લા રાજ્ય બહારના નાસતા ફરતા તથા વોન્ટેડ આરોપીઓને પકડવા આપેલ સૂચના અને માર્ગદર્શન આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એ ચૌધરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એ ચૈયા, એસઓજી ભરૂચનાઓને પોતાની ટીમને એટીએસ ચાર્ટર મુજબની કામગીરી તેમજ નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા સૂચના આપતા એસઓજી ટીમને મળેલ ચોક્કસ બાતમી આધારે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 1252/2005, આઈપીસી 420 મુજબના કામના આરોપી ગિરીશભાઈ રાધેશ્યામ સહાની, રહે 207, 208, ક્લાર્ક ટાઉન, જયક્રાંતિ એપાર્ટમેન્ટ, કડબી ચોક, નાગપુર, મહારાષ્ટ્રનાઓને હાલમાં તેઓના સરનામે હાજર છે. જે હકીકત આધારે બાતમીવાળી જગ્યા કડબી ચોક, નાગપુર, મહારાષ્ટ્ર જઈ ચેક કરતા આરોપીના નામઠામની ખાતરી કરી આરોપીને ભરૂચ ખાતે લાવી બીએનએસએસ કલમ 35(1) જે મુજબ અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ અર્થે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન સોંપવામાં આવેલ છે.